માંડવીના ખારા પટમાં વહે છે મીઠા પાણીનું વહેણ. કચ્છમાં પાણીનું પ્રમાણ ધરતીના પેટાળમાં હજારો ફૂટે પહોંચ્યું છે, ત્યારે માંડવીના દરિયાઈ પટના ખારા પાણીના વહેતા વહેણ વચ્ચે માત્ર 10 ફૂટ મીઠું પાણી વહી રહ્યું છે.
માંડવી તાલુકાના કાઠડા દરિયા કિનારા વિસ્તારમાં મીઠું પાણી મળવાના સારા સમાચાર ઊભા થયા છે. દરિયા કિનારાના 500 મીટર વિસ્તારથી નજીકમાં 10 ફૂટ ઊંડેથી ઓછા ક્ષારવાળું પીવાનું પાણી નસીબ થયું છે. આ પાણીના કારણે નજીકના 600 હેક્ટર જંગલ વિસ્તારના પશુઓ માટે રાહત થશે. નીલગાય, શિયાળ, સસલા, ચિંકારા, જંગલી ભૂંડ તથા માલધારીઓના પશુઓ માટે આ પાણીનો ફાયદો થશે. વનરક્ષક તરીકે નવીન ગઢવી આ વિસ્તારમાં 8 વર્ષથી ફરજ બજાવી રહ્યા છે. થોડા સમય પહેલા તેઓ તેમને સિમેન્ટની ખુલ્લી કુંડી નજરે પડી હતી. આ કુંડી અંગે તેમણે વન વિભાગમાં કામ કરતા તેમના અન્ય પરિવારજનોને પૂછતા જાણવા મળ્યું હતું કે આ વિસ્તારમાં અંદાજિત 45 વર્ષથી માલધારીઓ તેમના માલને ચરિયાણ માટે લઈ જતા હતા. અહીંથી પસાર થતી વખતે આ સિમેન્ટની કુંડીમાંથી પાણી પીતા હતા, જે બારેમાસ ભરેલી રહેતી હતી. સમયાંતરે આ પાણી ખાલી થઈ ગયું હતું. જેસીબીની મદદથી વનરક્ષકે ખોદકામ ચાલુ કર્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મુંહિંજો નાલો અલી મોહમ્મદ जुम्बा आहे, नंढिलाई जो रहवासी आहियां। ऐं नवीन भाई जेको हिते बनाया आहे न, इहे असांजे माटे गच ख़ासो थियो आहे। हेॾा रेडूं ॿकरियूं 100 खण ई,
રેઢુને કેટલી દરરોજ કેટલો ટાઈમ અચો તા પાણી પીવા?
એટલે सम्झी वञो जीअं वीरी बनाए तीअं असीं अचूं था दररोज़।
કેટલા મહિનાથી અચો તા?
सम्झी वञो 12 महीना थींदा हाणे वीरी बनाए तंहिंखे।
12 મહિના થઈ ગયા.
हा, मालदारी माटे जेको ई गामवासी जेको अहिड़ा बराबरि ऐं बनाए ॾींहं अहिड़ो किथे मिठो पाणी हुजे त इन जे माटे सारो आहे।
માલધારી તો.
न असांजे माटे बराबरि आहे, सम्झी वञो रण में पाणी मिलियो असांखे।
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને જોવા જઈએ તો મનુષ્ય પાણી માટે ગમે તે રીતે વ્યવસ્થા કરી લેશે, પરંતુ જંગલની અંદર વન વગડામાં પણ પાણીની એવી અલાયદી વ્યવસ્થા કરી છે. એવા આપણે વનપાલને મળીએ, વનરક્ષક એવા નવીનભાઈ ગઢવીને, એમની પાસેથી આપણે જાણીએ કે એમણે કેવી રીતે આખી વનમાં જંગલમાં એ અલાયદી પાણી માટેની વ્યવસ્થા ઊભી કરી છે પશુ પક્ષીઓ માટે. તો એમની પાસેથી આપણે વિગત મેળવીએ.
મારું નામ ગઢવી નવીન જસરાજ છે. હું અહીંયા 5 વર્ષથી જંગલ ખાતામાં, ફોરેસ્ટ ખાતામાં ફરજ બજાવું છું. આ જંગલની રક્ષણ કરું છું અને એક દિવસ 2018માં 18/5/2018ના હું અહીંયા ફેરણા દરમિયાન અહીંયાથી નીકળ્યો તો અહીંયા રસ્તામાં એક કુંડી જોવા મળી, જે કુંડીની મેં તપાસ કરતાં આ કુંડી વર્ષો 40 વર્ષો પહેલાં આ કુંડીમાં માલધારીઓ પાણી ભરીને માલ ઢોરને પાણી પીવડાવતા હતા. જે મને એવું લાગ્યું કે આ અત્યારે આવી ગરમી, કાળઝાળ ગરમી પડી રહી છે, તો એના માટે થઈને જેસીબી બોલાવી અને મેં ખાડું કરાવ્યું તો 10 ફૂટના ખાડા પર પાણીનું નીકળવાનું ચાલુ થઈ ગયું. જેથી પાણી ચાખતા તો પાણી મીઠું નીકળ્યું. તો તે પાણી મીઠું નીકળ્યો તો તેના પર ગોલ રીંગો બેસાડી અને સાઈડમાં કાંકર નાખી અને ઉપર રેતી નાખીને આખી ડંકી બેસાડી છે. આ ડંકી બેસાડી છે. આજની તારીખમાં અહીંયા હજારો પશુ પક્ષીઓ, સરીસૃપ, વન્ય પ્રાણીઓ, માલઢોર બધા પાણી પીવે છે. જે આ કાળઝાળ ગરમીમાં અહીંયા 3થી 4-5 કિલોમીટરની એરિયામાં ક્યાં પણ પાણીનો સ્ત્રોત છે નહીં, ઉપલબ્ધ છે નહીં. તો જેના માટે મેં આ સુવિધા ઉપલબ્ધ કરી છે વન્ય પ્રાણીઓ પશુઓ માટે અને પક્ષીઓ માટે પણ આ પાંજરાનું બધી વ્યવસ્થા કરી છે. જે મને ઇન્ટરેસ્ટ છે આ વસ્તુમાં, એટલે એ બાબતે મેં આ યોજના કરી છે.
કાઠડા ગામ માંડવી તાલુકાનું ખેતી પ્રધાન ગામ છે અને આ ગામની આજુબાજુ વન વિસ્તાર આવેલું છે. ત્યારે હવે આપણે એમની પાસેથી જાણીએ કે આ વિસ્તારમાં પાણીની અલાયદી વ્યવસ્થા છે કે નહીં બીજી જગ્યાએ.
આ વિસ્તારમાં હજી મારી યોજના ચાલે છે. આ વિસ્તારમાં હજી પાણીનું એક કુંડી ખુંદાવી તો મેં ખાડું, એમાં થોડું પાણીનું નમકનું પ્રમાણ લાગ્યું, એટલે હજી બીજો પોઈન્ટ ગોત્યું છે. હજી આગળ માતાજીની કૃપા હશે તો બીજું બનાવશું આવો. બાકી હાલ આ વનવગડામાં એક વીરડી બનાવી છે, એમાં લાખો હજારો જાનવરો, પશુ પ્રાણીઓ પાણી પીવા આવે છે, જે મને ખૂબ આનંદ થાય છે આ વસ્તુ જોઈને. બસ મારી ઈચ્છા આ જ છે ખાસ, હજુ પણ બીજી બનાવવાની પણ ઈચ્છા છે.
માંડવી તાલુકાના કાઠડા ગામના દરિયા કિનારે દરિયાના પેટાળમાં ખારું પાણી હોય છે. ત્યારે આપણે જોયું દર્શક મિત્રો કે અહીંયા જે ગઢવીભાઈએ વીરડી બનાવી છે એ પાણી અમે ચાખ્યું તો સાકર જેવું મીઠું પાણી લાગ્યું. હવે આપણે વાત એમની પાસેથી એ કરશું કે ખાસ કરીને દરિયા કિનારાનું પાણી ખારું હોય છે તો આ પાણી મીઠું કેવી રીતે છે?
આમ જોવા જઈએ તો અમારા ગામનું પણ પાણી નથી મીઠું અને અહીંયા દરિયા કિનારો બાજુમાં છે, પણ આ એક કુદરતની મહેરબાની કહેવાય જે વન્ય અબોલ પશુ પ્રાણીઓ માટે થઈને અહીંયા મીઠું પાણી નીકળ્યું છે. આ એક કુદરતી છે કે વન્ય પ્રાણીઓના કિસ્મતે જ આ પાણી મીઠું નીકળ્યું છે. મારું કહેવું એવું છે.
વાત કરીએ નવીનભાઈના પરિવારની તો જસરાજભાઈ વનપાલ તેઓ હાલમાં જ રિટાયર થયા છે અને તેમના પુત્ર નવીનભાઈ અને એમના નવીનભાઈની બેન એ પણ વન વિભાગમાં જ ફરજ બજાવે છે. ત્યારે આજે વન વિભાગમાં નોકરી કરવી અને સાથે જીવદયાની પ્રવૃત્તિ કરવી એ એક ગૌરવની વાત કહેવાય. Kutch કચ્છ માટે અને કાઠડા ગામ માટે ગૌરવની વાત કહેવાય. હવે આપણે નવીનભાઈ પાસેથી એ જાણીશું કે આપને આ જે આ પ્રવૃત્તિ કરી એમાં તમને કોના પાસેથી પ્રેરણા મળી અને આગળ તમે કેવી રીતે આને આ એરિયાને ડેવલપમેન્ટ કરશો?
હું આ ડેવલપમેન્ટ કરવામાં પહેલાં અહીંયા ફેરાણા દરમિયાન કુંડી જોઈ, તો જે કુંડીમાં મેં તપાસ કરાવી કે આ કુંડી શાની છે આવા વનવગડામાં. તો અહીંયા મારા એક વડીલોથી પ્રેરણાના સમાચાર મળ્યા કે અહીંયા પાણી નીકળતો હતો, 10 ફૂટના ખાડા પર 40 વર્ષ પહેલાં પાણી કાઢતા હતા. તો મેં એને પાછો ફરીથી બનાવવા માટેને મેં યોજના ઉપાડી અને મારા કુટુંબીજનોનો સાથ સરકાર મળ્યો અને મારા ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ પણ આમાં સાથ સહકાર આપ્યો અને એ લોકોની પ્રેરણાથી મેં આ વીરડી આખી ઊભી કરી છે. આજ હજારો પશુ પ્રાણીઓ પાણી પીવા આવે છે.
એ ખાસ કરીને નવીનભાઈ, આપણે વાત કરીએ તો આગળ તમારું શું આયોજન હશે? કારણ કે આ વિસ્તારમાં પાણીની વિકટ પરિસ્થિતિ છે અને આપણે જોવા જઈએ તો આ એક તમે વીરડી બનાવી છે, એવી આજુબાજુના વિસ્તારમાં બીજી વીરડી બનવી જોઈએ એવું તમને નથી લાગતું?
100%ની વાત છે. આ બીજી વીરડીની તમે વાત કરી, એ વીરડી મેં બીજી હમણાં 3 મહિના પહેલાં અહીંયા ખાડું કરાવ્યું હતું, એમાં થોડું મીઠાનું પ્રમાણ લાગ્યું એટલે હવે બીજું પોઈન્ટ એક ગોત્યું છે. હજી હવે થોડુંક સમય મહિનો એક રહીને બીજી વીરડીની યોજના ચાલે છે. આનું બધું મટીરિયલ બટીરિયલ બધું ભેગું કરીને બીજી વીરડીની યોજના કરીશ, પણ આનાથી થોડીક છેટે કરવાની છે જેથી આનું પાણી ન ખેંચાય, જેથી 2 પોઈન્ટ થઈ જાય તો જાનવરોને ક્યાં પાણી પીવા, પશુને ક્યાં પાણી પીવા રખડવું ન પડે, જેથી આસાનીથી પાણી મળી રહે. આજે હું પોતે જંગલ ખાતામાં વનરક્ષક તરીકે નોકરી કરું છું અને મારા પપ્પા પણ આમાં રિટાયર થયા છે. જે આજે રિટાયર થયા તો આજની તારીખ સુધી વન પ્રાણીઓનું સંરક્ષણ કરવા અમારા ભેગા સક્ષમ રહે છે અને આજ દિવસ સુધી જીવદયાનું કામ કરી રહ્યા છે, જે અમને ગૌરવ છે ને અમને પણ આ પ્રેરણા અપાવી છે જન્મજાત. તો અમે પણ આ વસ્તુમાં જ ઇન્ટરેસ્ટ લઈએ છીએ, જેથી પપ્પાની પ્રેરણા પ્રમાણે જ આ અમે બધું ડેવલપમેન્ટ કર્યું છે બધું. અને પપ્પા જોડે બેન પણ મારા ફોરેસ્ટ ખાતામાં સર્વિસ કરે છે, એ પણ આ જ જીવદયાનું કાર્ય કરી રહ્યા છે હાલ.
ખાસ કરીને દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલની ટીમ આજે માંડવી તાલુકાના અંતરિયાળ કાઠડા ગામની મુલાકાતે છે, ત્યારે આજે આપણે એ જાણ્યું કે પાણીનું કેટલું મહત્ત્વ છે આપણા જીવનની અંદર. અને હવે આપણે અંતિમ દોર તરફ નવીનભાઈ પાસેથી એ શબ્દ જાણીએ કે તમે Maa Ashapura News ચેનલના માધ્યમથી લોકોને શું સંદેશો આપશો આપણા દર્શકોને?
હું એ સંદેશો આપવા માગું છું કે જે લોકો આ વનવગડામાં એકવાર આવીને જોઈ જાય છે કે પાણીની કેટલી કિંમત છે, કેટલી વિકટન પરિસ્થિતિ છે, આવા તડકામાં કેટલી જરૂરિયાત રહે છે પાણીની, એક કલાકે કલાક માણસને પાણીની જરૂર પડે તો આ જાનવરોને કેટલી જરૂર પડતી હશે. તો એ બાબતે વિચારીને પાણીનો બચાવ કરવો જોઈએ, જેથી પાણીની પરિસ્થિતિ વિકટન ન બને. આજના યુગમાં પાણીની વિકટન પરિસ્થિતિ બનતી જાય એ યોગ્ય ન કહેવાય.
આજે અહીંયા મા આશાપુરા ન્યૂઝવાળા જે આવ્યા છે તે બહુ પ્રેરણાદાયક છે અને અહીંયા વનવગડામાં વીરડી કરી છે એ હજી કોઈને ખ્યાલ જ નથી, પણ મા આશાપુરા ન્યૂઝના લીધે બધાને ખ્યાલ આવશે અને પ્રેરણા મળશે કે પાણીનો પોઈન્ટ બનાવવો હોય તો બનાવી શકાય, જે મા આશાપુરા ન્યૂઝને આભારી છે.